નમસ્તે મિત્રો, આજના વિડીયોની આપણે Coding-Decoding Question એકદમ સરળતાથી સમજીએ. તો કોઈ સાંકેતિક ભાષામાં બ્રધર્સ એને આવી રીતે નંબરમાં દર્શાવેલું છે, તો આ જે RIPSLE ને કેવી રીતે લખવામાં આવે? જો આમાં નામ નહીં જોવાનું, સ્પેલિંગ જોવાનું. કેમ? કોઈ વખત વચ્ચેથી શું કર્યું હોય, બદલી શકેલું હોય. ત્યાં જો બ્રધર આપેલું છે, પહેલાં આપણે સોલ્વ કરીએ તો કેવી રીતે બનેલું છે. તો અહીંયા લખીએ BROTHER. તો એના માટે કોડ અહીંયા જે આપેલું છે GOT, અહીંયા લખી દઈએ GOT QMBW, QMBW. આ રીતે લખ્યો છે. પહેલો અક્ષર માટે ચેક કરી જોઈએ. જો બી છે અને જી છે, બીથી જી સુધી જવું હોય તો જો અહીંયા આવી રીતે આલ્ફાબેટ લખેલા છે. બી અહીંયા છે, ક્યાં સુધી જવાનું છે? જી સુધી. તો જો 1, 2, 3, 4, 5, તો કહેવાય કે બીથી 5 સ્ટેપ જમણી બાજુ જઈએ એટલે +5 લખીએ છીએ, જી આવે છે. તે આરથી ઓ જવાનું છે, તો આરથી જવાનું છે ઓ સુધી. જો અહીંયા આર છે, અહીંયા ઓ તો એની આગળની બાજુ છે, એટલે અહીંયા જો 1, 2 અને 3, આગળની સ્થાને ત્રીજા નંબરે છે, તો અહીંયા લખાશે -3. એવી રીતે ઓથી જવાનું છે ફરીથી ટી સુધી. ઓ અહીંયા છે, ટી અહીંયા જો અહીંયા છે, 1, 2, 3, 4, 5, તો ફરીથી અહીંયા આપેલું છે +5. હવે ટીથી જવાનું છે ક્યુ સુધી. જો અહીંયા ટી અહીંયા છે, ટીથી ક્યુ, ક્યુ અહીંયા છે, તો 1, 2, 3, 3 સ્ટેપ પાછળની બાજુ ગયા છીએ એટલે કે -3. એચ પરથી જવાનું છે એમ સુધી. તો એચ અહીંયા છે, એમ અહીંયા છે, તો 1, 2, 3, 4, 5, +5. તો એવું નહીં કે આગળ નામ આવી રીતે આવી ગયું પછી આપણે ડાયરેક્ટ આમાં ચેક કર્યા વગર આવી રીતે કોડ બનાવી દઈએ, પરંતુ શું થાય, કોઈ વખત લાસ્ટમાં કાં તો બદલેલું હોય એવું પણ હોઈ શકે છે. તો ઈથી જવાનું છે બી સુધી, એ અહીંયા છે, ઈથી બી સુધી, તો 1, 2, 3, અહીંયા થશે -3. તો ડાયરેક્ટ કરવામાં નુકસાન શું થાય કે આટલી બધી મહેનત છે, છેલ્લા એક શબ્દ માટે કદાચ બદલાઈ શકે છે. આરથી ડબલ્યુ, જો અહીંયા આર અહીંયા છે, ડબલ્યુ, તો 1, 2, 3, 4, 5 છે, +5. તો આવી રીતે બનાવવાનું છે. RIP લખો, RIPSLE. તો પરીક્ષામાં આવી રીતે લખેલું હોય, અહીંયાથી નીચે લખીને ચાલુ કરી દેવાનું, આપણો ટાઈમ શું થશે, બચી જશે. પણ અહીંયા સમજવાનું છે, આપણે અલગથી લખીને ટ્રાય કરીએ. આર છે, તો પહેલાં જવાનું છે ક્યાં સુધી? તો +5, પછી -3, +5, એ રીતે જવાનું છે. આર ક્યાં છે? જો આર અહીંયા છે, હવે જો આર અહીંયા છે તો આરથી આપણે જવાનું છે +5, એટલે જમણી બાજુ જવાનું છે. તો 1, 2, 3, 4, 5, પહેલો શું આવવું જોઈએ? ડબલ્યુ આવવું જોઈએ, તો અહીંયા લખીએ ડબલ્યુ. હવે -3 જવાનું છે આઈથી. જો આઈ ક્યાં છે? અહીંયા છે, તો આઈથી જવાનું છે -3, તો 1, 2, 3, શું આવવું જોઈએ? એફ, તો અહીંયા લખીએ એફ. હવે પીથી +5, તો પી અહીંયા છે, +5 એટલે કે 1, 2, 3, 4, 5. શું છે? યુ છે. અહીંયા લખીએ યુ. હવે એસથી ચાલુ કરવાનું છે, માઇનસ અહીંયા જો શું આવશે? +5 પછી -3. જો એસ અહીંયા છે, -3 એટલે કે 1, 2, 3. શું આવ્યું છે? પી આવ્યો છે. અહીંયા લખાશે પી. ફરીથી જવાનું છે +5, ક્યાંથી? તો એલથી. એલ અહીંયા છે, તો 1, 2, 3, 4, 5. શું છે? ક્યુ. અહીંયા લખાશે ક્યુ. હવે ઈથી જવાનું છે -3. જો ઈ ક્યાં છે? અહીંયા છે, -3, તો 1, 2, 3. શું છે? બી. તો આવી રીતે આ જે આલ્ફાબેટ બને છે એ શું થયો આપણો જવાબ. તો આવી જ રીતે બીજો એક ક્વેશ્ચન છે SISTER, sister. તો એના માટે તમે જાતે પ્રયત્ન કરો, આવી રીતે કોડ બનાવો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.